શું કહેશો, આજે કઈ રીતનો કાર્યક્રમ હતો?
નમસ્કાર, હું ડૉક્ટર દેવિકા નાકરાણી. મેં મારી આજે જે આ કાર્યક્રમ રાખેલો બ્રહ્માકુમારીઝના તરફથી સન્માન માટે, એટલા માટે રાખેલો કે મેં મારી એમબીબીએસની ડિગ્રી રશિયાથી પૂર્ણ કરી અને ઇન્ડિયા આવી. ત્યાર પછી મેં મારી ઇન્ડિયાની લાયસન્સ એક્ઝામ હોય છે, એમસીઆઈની એક્ઝામ, એ પાસ કરી ફર્સ્ટ એટેમ્પ્ટમાં, એ પણ સારા માર્ક્સ સાથે. અને એ પછી મેં મારી પછીની ફરજ મેં જામનગર સિવિલમાં મારી ફરજ બજાવી એક વર્ષ માટે. અને એના પછી મેં અત્યારે અમરેલી સિવિલમાં મારી ફરજ ચાલુ છે. એ માટે બધાના આશીર્વાદથી મારું જે સપનું પૂર્ણ થયું છે એના માટે બધાનો આભાર. અને આગળ પણ હજી હું મારી પોસ્ટ ગ્રેજ્યુએટની એક્ઝામ માટે તૈયારી કરી રહી છું, એમાં પણ મને સફળતા મળશે એવી મને આશા છે. હું થોડું વધારે કહું તો આજે સન્માન રાખેલું એ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તરફથી રાખેલું, બગસરા મુકામે, જેમાં સૌથી મોટો ફાળો છે તો અહીંયાની જે રાજયોગીની દીદી છે, રસીલા દીદી, અને દીવથી પણ દીદી પધારેલા ગીતા દીદી, અને બીજા પણ બે દીદી છે, ચેતના દીદી અને નીલમ દીદી, એ બધાનો પણ બહુ સપોર્ટ રહ્યો. બહુ સારા બધાના તરફથી આશીર્વાદ મળ્યા મને. અને જે આ બધો જ કાર્યક્રમ હતો એ મારા દાદાએ રાખેલો મારા માટે, આશીર્વાદ માટે કે આગળ પણ હજી વધારે સફળતા મળે અને આવી જ રીતે હું મારી ડૉક્ટરની સેવા ચાલુ રાખું.